જય ભગવાન. આપણા ભારતમાંથી ઘણા લોકો વિદેશમાં ભણવા જાય છે, સારી વાત છે, કારણ કે ત્યાં આપણાથી સારું નોલેજ મળે છે, એમાં બે મત નથી. કારણ કે અમારા બચ્ચા બી લંડનમાં ભણતા હતા. તો કહેવાનો મતલબ કે ત્યાં જઈને બહુ આપણે ધ્યાન રાખવાની જરૂર છે. હમણાં જલગાંવ જિલ્લામાંથી ચાર જણા જે યુવાન છે એ ભણતા ભણતા દરિયા કિનારે ગયા અને દરિયા કિનારેથી એની છોકરીએ એની માને ફોન કર્યો કે મા, મમ્મી, હું અહીંયા દરિયા કિનારે આવી છું. અને 15 મિનિટ પછી ખબર પડી કે ચારો ચાર દરિયામાં ચાલ્યા ગયા. તો આવી બેદરકારીઓ ભારતમાં બી થતી હોય છે, તો વિદેશમાં થાય એમાં શું મોટી બાબત છે? તો ખાસ ધ્યાન રાખો, આવી બેદરકારીની કરીને નદીની આજુબાજુમાં ન જાઓ. ભારતમાં પણ ન જાઓ અને વિદેશમાં પણ ન જાઓ. વિદેશમાં ઘણું જોવા જેવું છે, એમાં બે મત નથી, પણ જે જોવા જેવું છે એ પણ પાણીની આજુબાજુમાં જાઓ તો મોટો ગુનો છે, ધ્યાન રાખજો. આપણે ગુનો કરી રહ્યા છીએ અને ગુનાના ભાગીદાર બની રહ્યા છીએ અને સાથે આપણા પ્રાણ ગુમાવતા હોઈએ. આ ચાર બચ્ચાઓ જે ગયા છે એ જલગાંવ જિલ્લાના હોય કે મહારાષ્ટ્રના હોય કે ભારતના હોય, પણ રશિયામાં જઈને એને આ મોતને ઘાટ ઉતરવું પડ્યું, એનું કારણ હોય તો બેદરકારી. તો આવી બેદરકારી કોઈ ન કરવી જોઈએ, એના ઉપર ખાસ ધ્યાન રાખજો. કારણ કે અમે તો વર્ષોથી આવી સંદેશો આપતા જ હોઈએ, બસ અકસ્માતના આપતા હોઈએ, ટ્રીપમાં જતા હોય બચ્ચાઓ એના માટે આપતા હોઈએ કે એના ઉપર બહુ નજર રાખો, ધ્યાન રાખો કે આપણા દીકરા દીકરીઓ ટ્રીપમાં આપણા વિશ્વાસ ઉપર મૂકતા હોય અને આપણે એના ઉપર જો નજર નહીં રાખીએ, આપણે તો રાખીએ પણ પ્રિન્સિપાલે શિક્ષકો પર નજર રાખવી જોઈએ. કારણ કે પ્રિન્સિપાલો શિક્ષકને ફરવા મળે પણ એમાં કાંઈ ફી ચૂકવવી નથી પડતી, એટલે એ બેદરકારી રાખે અને પછી ન ભણવાના અજુગતો કેસ બની જાય અને પછી એના મા બાપને કેટલું દુઃખ થતું હોય. એમણે તમારી સ્કૂલ ઉપર વિશ્વાસ ઉપર મૂક્યા હોય અથવા તમારી સાથે ક્યાંય વિશ્વાસ ઉપર મૂક્યા હોય અને પછી વિશ્વાસઘાત ગણાય. એટલે ખાસ ધ્યાન રાખજો. બધાએ આના ઉપરથી બોધ લેવાની જરૂર છે કે આપણા બચ્ચા ભલે ભણવા જાય એમાં બે મત નથી, પણ ભણવા જાય ત્યાં પણ બેદરકારી ન કરે એની ખાસ ખબરદારી રાખજો. સંદેશો બી આપો અને જેમણે ફોન કરી છોકરીએ એની માને જણાવ્યું, એ માને અત્યારે કેટલો દુઃખ લાગતું હશે. એ માને એમ લાગતું હશે કે આના કરતાં હું મરી જાઉં તો સારું. તો આના ઉપર બહુ ધ્યાન રાખવાની યુવાનોએ જરૂર છે. ખોટી બેદરકારી કરતાં તમે છોકરમત કરો છો અને પછી સહન કરવું પડે પરિવારને. ફરી ફરી દરેકને સદબુદ્ધિ મળે. જય ભગવાન.